નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ડુંગર ગામે પંચયોગ રામદેવ ધામ ખાતે ત્રીસ અને એકત્રીસ માર્ચે સંતવાણી કાર્યક્રમ યોજાશે. વિવિધ મંદિરોના પૂજારીઓ, સંતો અને મહંતો તેમજ ગાયક કલાકારો ઉપસ્થિત રહેશે. ફતેપુરા તાલુકાના ડુંગર ગામે તેતાલીસ સલરા જિલ્લા પંચાયત સીટના જિલ્લા સભ્ય મુકેશ પારગી ઉર્ફે ટીના પારગી તેમજ ફતેપુરા તાલુકા પંચાયતના તાલુકા સભ્ય પર્વત જગજી તાવિયાડ દ્વારા સંતવાણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ સંતવાણી કાર્યક્રમ તારીખ ત્રીસ માર્ચ બે હજાર પચીસ અને તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ એમ બે દિવસ યોજાશે. આ સંતવાણી કાર્યક્રમમાં વિવિધ મંદિરોના પૂજારીઓ, સંતો, મહંતો અને વિવિધ ગાયક કલાકારો ઉપસ્થિત રહેશે.
જય રામાપીર મિત્રો, હું છું આપનો રાજદીપ બારોટ ને હું આવી રહ્યો છું તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ પંચયોગ રામદેવ ધામ ડુંગર, અમારા પરમ મિત્ર એટલે મુકેશભાઈ ઉર્ફે ટીનાભાઈના આમંત્રણને માન આપીને ગામ ડુંગર, તાલુકો ફતેપુર, જિલ્લો દાહોદ. તો તમે પણ આવો અને આ સંતવાણી ડાયરામાં આપણે બધા ભેળા થઈને ખૂબ જ મોજ કરીએ. જય રામાપીર.